વડોદરાના નવાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બેકોમ જૂથ વચ્ચે શાબ્દિક ઘર્ષણ બાદ પથ્થરમારાની ઘટનાના પગલે વિસ્તારમાં લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો પ્રથમ મોબાઈલ સ્ટોર ચાલક અને ત્યારબાદ પથ્થરમારામાં ઘવાયેલા શખ્સની ફરિયાદને લઈને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે બીજી ફરિયાદમાં દોઢસો જેટલા લોકોના ટોળા સામે ફરિયાદ કરવામાં આવી બંને મામલાને મળીને અત્યાર સુધીમાં અગિયાર આરોપીની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે નવાપુરામાં બે જૂથ વચ્ચે ધીંગાણું થવાના મામલે ડીસીપી જોન બે અભય સોનીએ મીડિયાને જણાવ્યું કે વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજમેલ રોડ પર મોબાઈલ એસેસરીઝની દુકાન આવેલી છે દુકાનના માલિક ઇન્સ્ટાગ્રામ પર પોતાના પ્રોડક્ટની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ શખ્સ લાઈવ સ્ટ્રીમિંગમાં ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ કરી હતી જે સંદર્ભે અમને અરજી મળી હતી તે સંદર્ભે કાર્યવાહી કરતા હતા અને ગુનો નોંધવામાં આવ્યો હતો ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ કરનાર સામે આઈટી એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો હાલ સંવેદનશીલ પોઈન્ટ પર જવાનો તૈનાત કરી દીધા છે કોમ્બિંગ અને ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવનાર છે કોમ્બિંગમાં ધરપકડ કરવામાં આવી છે રાજમાર રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ માણસ પોતાની આઈડી થી એમની સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક એવા કમેન્ટ કરેલા હતા આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી સાથે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જયારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય જયારે થોડું ભેગું થયું હતું ત્યારે પોલીસ હાજર જ હતી અને જયારે પથ્થર મિન્ડો મિન્ડોના સમય ગાળામાં કોઈ પણ મોટી સમયમાં સારી કામગીરી કરવાનું છું આ ઘટના જે ઘટી છે ફક્ત બેદરકારી કોની કારણ કે દ્રષ્ટિએ દૃષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપ્યું હતું અધિકારીઓ ઉચ્ચ અધિકારી

કે ભાઈ આ એટલું બધું અત્યાર સુધી મળી નથી જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવશે અને કોઈ પણ પાસે મળશે તો એમના વિરુદ્ધ પણ ચાર લોકો અત્યારે માહિતી મળી હતી અમને અને કરીએ નીકળે

અને મારે એક જાહેરનામા એક સાથી છે છે સર વિસ્તારમાં કેવો બંદોબસ્ત છે અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકો બંદોબસ્ત રાખેલું છે કોમ્બિંગ અને જે ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને શાંતિ બની રહે એવી રીતે અમે લોકો ને પમ્પિંગમાં કોઈ કોમ્બિંગ દરમિયાન અમે લોકો જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકો બધા ઇનપુટ મળી ગયા છે અને આ રીતે કામગીરી કરી રહ્યા છે આઈટી એક્ટ ની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ઘોડાઓ ભેગા થઈ ગયા હતા સામે સામે આવતા ઉગ્ર બોલેચાલી થતા સામે સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો સડતીસ અને રાયટીની કલમો હેઠળ મોકલવામાં આવેલી છે અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાઈસ એટલા

વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારે પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઇડેન્ટિફાઈ કરીને વહેલી તકે અ ધરપકડ કરવામાં આવશે પહેલી આ જે પહેલી ફરિયાદ છે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક દુભાઈ ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા આમાં એક

પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની આ અંગે રજૂઆત કરી અને અમે લોકો જે કાયદેસર કાર્યવાહી થાય અમે લોકો કરી ઓકે